છો મિત્રો મજામાં? અમારા વીડિયો જો તમે મજામાં જો અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મજામાં જ છો ને? અને જય રાધે કૃષ્ણ. ને અત્યારે મિત્રો કે જોવો કે સવા નવ ને માથે જરા જેવું થઈ ગયું છે ને એવું છે મિત્રો. અત્યારથી જો કે આવા ટાણામાં હવે તડકાની હવે ધીરે ધીરે રમાસટી બોલવા માંડી છે ને એવું છે મિત્રો. ને હવે મેળ આવે ને તો અત્યારે મિત્રો કે વાળ બાળ કપાવવા જવા છે, તો મિત્રો ફટાફટ વાળ બાળ કપાવી આવું, પછી હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ, પછી મકાઈ બકાઈ વાટવાની છે ને એવું છે ને. અત્યારે મિત્રો જોવો કે ને માલ બાલ બેઠા છે, તો મિત્રો કે હવે બેઠા છે મિત્રો, મારે શું કહેવું હવે આખરી થોડીક વાર હજી તો વાર છે મિત્રો, પછી મકાઈ વાટી લેવું ને પછી નાખશું ને પાછું ને એવું કર્યું ને. અત્યારે જો કે હવે અડધો ક્યારો એક રહ્યો અને બીજો તો ક્યારો પૂરો થવા આવ્યો મિત્રો, હવે થોડોક રહ્યો છે એવું છે મિત્રો. ને હવે જો કે હવે પીપળામાં થોડો જાજો મોર આવ્યો, એમાં પણ પીપળો સો રહ્યો મિત્રો, પીપળો નહીં પ્રાગવડ, પ્રાગવડમાં થોડો જાજો મોર આવ્યો અને ઉમાં પણ થોડો જાજો મોર આવ્યો ને એવું છે મિત્રો. હવે ફટાફટ મિત્રો વાળ બાળ કાપી આવી, પછી તમને જરીક વાર જરીક વાર પછી મળીએ મિત્રો. મિત્રો કે આગળ મારા પપ્પાને પાણી દેવા આવ્યું તો ને એવું છે ને એ હવે અહીંયા કુંતરી જોવા કુંતરીને એવું આવું છે ને મિત્રો, તે ક્યારે કરે છે ને એવું છે ને મિત્રો. ને અત્યારે મિત્રો કે હું લાઈનો બે લાઈનો થોડા જાજી કે તે હારવાની છે એવું છે ને મિત્રો. ને હવે આજ તો હવે વાળ કપવાનો આરા થઈ ગયું, કેમ કે મિત્રો હવે આજે રવિવાર છે ને એટલે આજે કોઈ હવે વાળંદ બાળંદ કોઈ હવે વાળ ના કાપી જાય ને કોઈ હોય ને એટલે હવે મિત્રો કાલે સોમવાર જઈએ એટલે એવું છે મિત્રો. હવે આગળ કહેશે એટલે હવે મિત્રો લાઈનો બાઈનો હારી લાઈન એવું છે મિત્રો. હા, ઉનાળાનું પાણી તો જોઈને મિત્રો, પાણી નથી પીતું હવાનું, સવારમાં જમ્યું ને મિત્રો, એક તો દૂધ ને રોટલી ખાધું, અડધા વાર દૂધ ને રોટલી, શરદી જેવું ને ઉધરસ જેવું થઈ ગયું ને અડધા વાર દૂધ ને રોટલી ખાધી મિત્રો, અને પાણી પીતું નથી હવાનું, પી લો મિત્રો. હું તો મિત્રો પાણી પી, તમે મારા સામે શું જોવાનું? ઓલા મિત્રો કહે જો ટાલા બે ખડી જવાના હે, તો નવો ફાલ આવ્યો ને એટલે નવો કોરાણા મિત્રો, એવું છે મિત્રો. મિત્રો કે હવે મકાઈ બકાઈ વાટી આવી, કેમ કે હવે તડકો તડકા જેવું થઈ જશે એટલે મિત્રો પછી વાટવાની પણ મજા નહીં આવશે ને એવું છે મિત્રો. તો હવે મિત્રો ફટાફટ મકાઈ બકાઈ વાટી આવી પછી તમને જરીક વાર મળીએ મિત્રો. ને વળી આગળ હવે મકાઈ વાટું કે હવે આગળ લાઈનનું કહે તો લાઈન હારવી જાય. અત્યારે તો મિત્રો હવે મકાઈ વાટવા જાઉં છું ને એવું છે મિત્રો. ને હવે કે માલ નાખણી હવે છે ને ફેરવવા નથી હજી, સાંઈ હોય મિત્રો, તડકા જેવું આવી જશે ને એટલે પછી ફેરવી લે. અત્યારે તો સાયાના મજાના ટેસ્ટે બેઠા અને હું હવે મિત્રો મકાઈ બકાઈ વાઢવા જાઉં ને એવું છે મિત્રો. અને કાલે જોવું કે મોડું મોડું પાણી આવ્યું ને એટલે એટલે પછી પછી બ્લોગ પછી જરાક વહેલો પૂરો કરી દીધો એટલે એવું છે મિત્રો. મિત્રો કે સાડા બાર જેવું એવું થઈ ગયું છે ને એવું છે મિત્રો. અને અત્યારે જોવું કે બધાને મકાઈ બકાઈ નાખી દીધી ને એવું છે મિત્રો. ને હવે આગળ હાથ પગ ધોઈને હું પણ હવે થોડુંક વાર બરોબર બરોબર ખાવ ને પછી આગળ થોડુંક વાર જમવા ટાણું થઈ જાય, પછી જમે બમીને પછી માલને માલને પાણી પાઈને પછી મિત્રો આરામ કરવાનો, કે આ તડકાને બાણે તો ના રખડાય મિત્રો, એવું છે મિત્રો. ઓલી બેન જો સાંઈ શીકુડી નીચે બેન બાંધી દીધા એવું છે મિત્રો. ને આ બધા હવે ખાય છે, ખાઈ લઈએ એટલે મિત્રો બધાને માલ બાલ પાઈએ ને એવું છે મિત્રો. મકાન કેરો પણ મિત્રો થોડો જાજો છે, એ હવે પૂરો થઈ જાય એક બે દીમાં. પછી તો અમે ડૂસો નાખવાનો લીલાડો છે નહીં, તો હમણાં આગળ જુવાર વાવી છે એવું છે મિત્રો. સવારના પોરમાં જુવાર વાવતા હતા અને અત્યારે ક્યારામાં પાણી પાતા હતા, હજી મિત્રો ક્યારામાં પાણી હાલે છે એવું છે મિત્રો. તો અત્યારે મિત્રો જો કે બધા માલને હે ને સાડા છ વાગે હે ને મિત્રો બધાને હે ને નાખ્યું છે ને એવું છે મિત્રો. અહીંયા આ બે જો ખાય, આ પાડી હે ને નીણ નહોતી ખાતી હુકાયેલ, તો એને ડૂસું નાખ્યો ને આ બધા નાખ્યું તે ખાય છે ને એવું છે મિત્રો. ને હવે ખાઈ લઈએ પછી મિત્રો તેને પાણી બાણી પાઈએ. ને હવે આપણે જો સાડા છ ને માથે છ ને પાંત્રીસ થઈ ગયા એટલે સાડા છ ને માથે પાંચ મિનિટ થઈ ને એવું છે. આગળ હવે ભેંસ દોવાનું પણ તાણું થઈ ગયું છે એટલે આગળ ખાઈ લઈએ એટલે પછી થોડીક વાર પછી મિત્રો માલને બાલને પાણી પાઈએ ને એવું છે મિત્રો. અત્યારે જો તમને કીધું ને સાડા છ જેવું થાય ને એટલે એકદમ ઠંડુ જેવું વાતાવરણ થઈ જાય. એટલે અત્યારે મિત્રો અત્યારે આવા ટાણે મિત્રો કામ કરીએ ને તો કામ કરવાની પણ મિત્રો મજા આવે એવું છે ને મિત્રો. કે તમને એક છે ને મેં છોડ નથી દેખાડ્યો કઈનો મિત્રો, તો એક તમને એક મિત્રો છે ને મેં છોડ દેખાડ્યો એટલે તમે મિત્રો જોવો મિત્રો.
મિત્રો, હવે જો કે ટાઈમ પણ બહુ થઈ ગયો છે ને એવું છે ને મિત્રો. ને આગળ મિત્રો કે જો કે ભેંસ ભેંસ દોઈને આવ્યો છું ને એવું છે ને મિત્રો. ને હવે વિડીયો પણ પૂરો કરવો પડશે, કેમ કે મિત્રો એડિટિંગ બેડિટિંગ કરી પછી વાર લાગે ને મિત્રો, એવું છે ને. આ પાડી તો મજા નહીં, જુઓ કે ટેસ્ટીની બે ગઈ છે મિત્રો. ઓલી પાડી ખબર નહીં કંઈ ખૂંગે કંઈક ગોતે છે મિત્રો, કંઈ વાંધો નહીં, એવું છે મિત્રો. અને હવે મિત્રો કે જો કે ફરી મળીએ એટલે એવું છે મિત્રો. વિડીયો ગમે તો મિત્રો like, share, subscribe and comment કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશે આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા બાય બાય મિત્રો.